નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. માંડલ તાલુકાના રખિયાણા ગામ ખાતે 19મો સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. માંડલ તાલુકાના રખિયાણા ગામે તાલુકા કક્ષાનો 79મો સ્વાતંત્રતા દિવસનો કાર્યક્રમ યોજાયો. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, સન્માન કાર્યક્રમ, વૃક્ષારોપણ સહિતના કાર્યક્રમો યોજાયા. ઉપસ્થિત તરીકે મામલતદાર, તાલુકા સ્ટાફ, ભાજપના કાર્યકર્તાઓ, ગામના સરપંચ અને ગામના ડેલિગેટ વીરાભાઈ પરમાર અને શિક્ષક સ્ટાફ દ્વારા તમામ આયોજન કરવામાં આવ્યું હતું.
આજના ભારત દેશ આઝાદીના 79માં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી માંડલ તાલુકા કક્ષાના રખિયાણા મુકામે યોજવામાં આવ્યો હતો ધ્વજવંદન સમારોહ. એમાં તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, અમારું વહીવટી તંત્રના અધિકારીશ્રીઓ, ટીએચઓ શ્રી, વન અધિકારી શ્રી, એમનો સ્ટાફ, આરોગ્યનો સ્ટાફ અને તમામ કચેરીના વહીવટી તંત્રના તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા. ગ્રામજનો, તાલુકાના સદસ્યશ્રીઓ, ગામના સરપંચશ્રી, ગામના આગેવાનો અને બાળકો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરપંચશ્રી દ્વારા ખૂબ જ સારું આયોજન કરવામાં હતું. શાળાના આચાર્યશ્રી દ્વારા સમગ્ર કાર્યક્રમનું સુચારુ આયોજન કરવામાં આવ્યું હતું અને તેને સંપૂર્ણ રીતે પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું. અને જય હિન્દ, જય ભારત.